રસોઈની વ્યવસ્થા તમે જોઈ શકો છો.
એવા જઈ રહ્યા છીએ જે જનરલ ભોજનશાળા છે તે આપણે જોઈએ, ભોજનશાળામાં કઈ રીતે જનરલ જનરલ ભોજનશાળા કઈ રીતની છે તે જોઈએ. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જે ભોજનશાળા, જે પબ્લિક માટે ભોજન લેવા માટેની આ જગ્યા છે, તો તે પણ તમને બતાવો. જો તો ત્યાં અત્યારે જો કાઉન્ટર તૈયાર થઈ રહ્યા છે, જે પબ્લિક માટે ભોજનશાળા છે તે. તો અહીંયા પબ્લિકને ભોજન આપવામાં આવશે. તો આ વિશાળ જગ્યા છે, એમાં પબ્લિક ભોજન ગ્રહણ કરશે. જો અહીંયા બધી તૈયારી ચાલી રહી છે, આ કાઉન્ટરની તૈયારી ચાલી રહી છે. જોઈ રહ્યા છો તે આ જનરલ ભોજનશાળા છે. અહીંયા એક, બે, આ ત્રણ, ચાર, સામે પાંચ, છ, સાત, આઠ અને નવક કાઉન્ટર ગોઠવવામાં આવેલા છે. અને આ જનરલ ભોજનશાળા છે જે તમે જોઈ રહ્યા છો. અને થોડી જ વારમાં આપણે જે વીઆઈપી ભોજનશાળા છે તે પણ જોવા જશું. તો ચાલો આગળ જઈએ અને જઈ રહ્યા છીએ વીઆઈપી ભોજનશાળા તરફ. તો ચાલો આગળ જઈને તમને બતાવું વીઆઈપી ભોજનશાળા કઈ રીતની છે. તો ચાલો આપણે આગળ જઈને જોઈએ વીઆઈપી ભોજનશાળા. તો આપણે આવી ગયા છીએ આ વીઆઈપી માટેનું જે ભોજન કરવા માટેની જગ્યા છે તે જોવા માટે. ચલો તો મિત્રો, આ બધી વીઆઈપી ભોજનશાળા છે જેમાં વીઆઈપીને ભોજન આપવામાં આવશે, જે તમે જોઈ રહ્યા છો. આવી રીતે આ બધી વીઆઈપી ભોજનશાળા છે જે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ બધી વીઆઈપી ભોજનશાળા છે. તો હવે આપણે એમનું કાઉન્ટર છે તે જોઈશું. તો મિત્રો, આવી રીતે વીઆઈપી કાઉન્ટર પણ બનાવવામાં આવેલું છે. અને આ તમે જોઈ રહ્યા છો તે વીઆઈપી ભોજનશાળા છે, જેમાં વીઆઈપીઓને ભોજન આપવામાં આવશે. હવે આપણે જે રસોડા વિભાગ છે તેમાં જઈશું અને જોઈશું કઈ રીતે એનું રસોડું છે.
Jigneshdadaના સાનિધ્યમાં એકવીસ નવયુગલોના નવદંપતીના લગ્ન થવાના છે. એના માટેનું આ ભવ્ય આયોજન કરેલું છે. એના માટેનું આ રસોડાની સુવિધા ઊભી કરેલી છે. માં દસથી બાર હજાર માણસોની રસોઈ બનવાની છે. માણસો કેવા કામ કરે છે, અંદર બહુ સારી સુવિધા છે. દાદાના આશીર્વાદથી બહુ સારા કામો થાય છે અહીંયા.
ગૃહમાં પ્રવેશ કરી ગયા છીએ. તો જો આવી રીતે અહીંયા લોટ પીસવામાં આવે છે, તો તમે જોઈ રહ્યા છો. અને પછી એમના આવી રીતે ગોળિયા પણ બનાવવામાં આવી રહ્યા છે. જો આ ભાઈઓ અહીંયા એમના ગોળિયા બનાવી રહ્યા છે અને હજી તો કામ ચાલુ છે. જો આવી રીતના વિશાળ ટોપ પણ અહીંયા છે. અને આ જો કેટર વિભાગ દ્વારા આ બધો રસોડા વિભાગ છે. જો કેટલું મસ્ત મજેદાર શાક પણ બનાવવામાં આવેલું છે. જો આ બધો રસોડા વિભાગ છે અને આ બધો મસાલા વિભાગ તમે જોઈ રહ્યા છો કે આ બધો મસાલા વિભાગ છે. હવે આપણે જોઈશું શાકભાજી વિભાગ બધો. તો મિત્રો આવી રીતે અહીંયા શાકભાજી વિભાગ પણ છે, જે તમે જોઈ રહ્યા છો. તો આવી રીતનું કંઈક રસોડું છે.